સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી સેવા સદન ખાતે બગદાણાના સરપંચ પરના હુમલાને લઈને લીંબડી ચુડા સમસ્ત કોળી સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ બાબતે વાત કરવામાં આવે તો બગદાણાના સરપંચ ઉપર હુમલો થવા પામ્યો હતો, ત્યારે આ ચર્ચા ગુજરાતભરમાં એક ચર્ચાનો વિષય બનવા પામ્યો છે અને આ બાબતને લઈને તમામ કોળી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ રોષ એટલા માટે જોવા મળી રહ્યો છે કે જે મુખ્ય આરોપી છે તેનું નામ જ નથી જેવા કોળી સમાજ દ્વારા આક્ષેપ પ્રતિ આક્ષેપો પણ થઈ રહ્યા છે. ત્યારે આ બાબતને લઈને સમગ્ર કોળી સમાજમાં આક્રોશ સાથે એક માંગણી પણ જોવા મળી રહી છે કે નીતિનભાઈ ઉપર હુમલો કરનાર તમામ વ્યક્તિઓ પર કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી થાય. ત્યારે આ અનુસંધાને લીંબડી સેવા સદન ખાતે લીંબડી ચુડાના સમસ્ત કોળી સમાજના લોકો અને આગેવાનો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો આ સમય દરમિયાન નીતિનભાઈ ઉપર હુમલો કરનારા વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. ત્યારે ક્યાંક ને ક્યાંક ચર્ચાનો એ પણ વિષય બન્યો છે કે નીતિનભાઈના સપોર્ટ માટે, એટલે કે ન્યાય મળે તે માટે કોળી સમાજના રાજ્યભરના સરપંચો સહિત ધારાસભ્યો અને સાંસદો પણ એક બની સપોર્ટ માટે ખડે પગે જોવા મળી રહ્યા છે.
લીંબડી સેવા સદન કચેરીએ સમસ્ત કોળી સમાજ, ઠાકોર કોળી સમાજ, તળપદા કોળી સમાજ અને અન્ય કોળી સમાજ, તમામ તમામ સમાજ એક થઈને આજે અત્યારે હાલની પરિસ્થિતિને હાલના સમયે જે ઘટના બની છે, જે મહુવા તાલુકાના બગદાણા ગામના સરપંચ શ્રી કોળી પટેલ છે નવનીતભાઈ, એ નવનીતભાઈને ઢોર માર મારવામાં આવ્યો છે અને એ ઢોર માર મારવામાં આવ્યો છે એને અનુસંધાને જે કંઈ એની પાછળના જે એ તોહમતદારો છે એ મૂળ છે માયાભાઈ આહિરના પુત્ર જયરાજભાઈ. જયરાજભાઈના કહેવાથી અમુક લોકો આવી અને નવનીતભાઈને જે ઢોર માર માર્યો છે એના અનુસંધાને સમસ્ત સમાજ નવનીતભાઈની સાથે છે અને નવનીતભાઈ તરફે અમે ન્યાયની માગણી કરી છે. તમામે તમામ ચાલુ ધારાસભ્યો, માજી ધારાસભ્યો, તમામ વર્ગના તમામ સમસ્ત કોળી સમાજના દરેકે દરેક નેતાઓ ત્યાં નવનીતભાઈને મહુવા જઈ હોસ્પિટલ આશ્વાસન આપ્યું છે. નવનીતભાઈની સાથે અમો સમસ્ત સમાજ એમની સાથે છીએ અને એમને નવનીતભાઈને જે અન્યાય થયો છે એ અન્યાય માટે અમે ન્યાયની માગણી કરી છે. એના માટેનો પડઘો ગુજરાત ગવર્મેન્ટમાં પણ પડ્યો છે. ગુજરાત ગવર્મેન્ટે સીટની રચના કરી છે અને જૂના જે કંઈ અધિકારીએ ખોટી ફરિયાદ લીધી, ખોટા નિવેદનો કર્યા, એને અનુસંધાને એમને છૂટા પણ કરી દીધા છે પણ અને નવી સીટની રચના કરી છે. પણ અમારી એવી માગણી છે સમસ્ત સમાજની કે સીટની રચના કરી ભલે હોય પણ તટસ્થ સીટની રચના થાય અને જે ખરેખર તોહમતદાર છે એ તોહમતદારનું નામ બહાર આવવું જોઈએ અને એને કાયદેસરની કાર્યવાહી એના ઉપર થવી જોઈએ. એવી માગણી સાથે સમસ્ત સમાજ ઉપસ્થિત થઈ આજે લીંબડી સેવા સદન કચેરીએ અમે આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્રમાં બાવન ગામના પટેલ તેજાભાઈ પટેલ, દિલાભાઈ ઠાકોર સમાજના એમ સમગ્ર લીંબડી ચૂડા બંને તાલુકાના કોળી પટેલ સમાજ અહીંયા ભેગો થયો છે અને અમે આવેદનપત્ર સાહેબને આપ્યું છે.
આગામી સમયમાં ન્યાય નહીં મળે તો શું કરશો?
ગાંધી ચિંધ્યા માદે અમે તમામ જે કંઈ પગલાં લેવા પડે એ આખો સમાજ બેઠો છે અને સમાજ જે કંઈ નક્કી કરે એ પ્રમાણે અમે આગળ વધશું.
કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.